તારીખ ચોવીસ ડિસેમ્બરના વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પંડિત દીનદયાળ હોલ ખાતે સંકલ્પ વિકસિત ભારત રથનું સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે તારીખ ચોવીસ ડિસેમ્બર પંડિત દીનદયાળ હોલ ખાતે સંકલ્પ વિકસિત ભારત રથનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આરોગ્ય શાખા દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ જેવી કે ઓપીડી સેવા, N C D screening, T B screening, T B patient bank detail, પોષણ કીટ મળી રહે તે માટે નિક્ષય મિત્ર બનાવ્યા, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના તેમજ આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ કામગીરી કરવામાં આવી. આ આયુષ્માન કાર્ડ અને જુદી જુદી યોજનાઓના લાભાર્થીએ મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીને થયેલ ફાયદા જણાવવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમમાં ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકા કાઉન્સિલર, ટીડીઓ ડોક્ટર દિનેશ સુતરિયા, આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા હતા અને સહકાર આપ્યો હતો. આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાઓના લાભાર્થીઓએ પોતાને થયેલ ફાયદા અંગે જણાવ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.